આજે આપણે બે એવા મહાન વ્યક્તિત્વોની વાત કરવાના છીએ જેમનું મળવું લગભગ અશક્ય જેવું લાગતું હતું. એક તરફ ભારતના મિસાઇલ મેન ડોક્ટર APJ અબ્દુલ કલામ અને બીજી તરફ એક પરમ આદરણીય આધ્યાત્મિક ગુરુ. એમની દોસ્તી એક એવું રહસ્ય ખોલે છે જે વિજ્ઞાન અને શ્રદ્ધાની દુનિયાને જાણે એક કરી દે છે. અને આ જે સવાલ છે જેણે કેટલાય લોકોને વિચારતા કરી દીધા. ભરે એવું તો શું બન્યું કે તર્ક અને વિજ્ઞાનને જ સર્વસ્વ માનનારા ડોક્ટર કલામે પોતાના જીવનની છેલ્લી કૃતિ એક સંતના ચરણોમાં ધરી દીધી? ચાલો, આજે આ રહસ્યના મૂળ સુધી જઈએ. આ આખી અકલ્પનીય વાર્તાનું મૂળ છે ને, એ આપણને લઈ જાય છે ડોક્ટર કલામના અંતિમ પુસ્તક ટ્રાન્સેન્ડન્સ એટલે કે પરાત્પર સુધી. અને સાચું કહું તો આ ખાલી એક પુસ્તક નથી, પણ કલામ સાહેબના જીવનના એવા આધ્યાત્મિક અનુભવની વાત છે જેણે એમના આખા અસ્તિત્વને હલાવી દીધું હતું. તો સવાલ એ છે કે કોણ હતા એ સંત જેમણે એક વૈજ્ઞાનિકના દિલમાં આટલું ઊંડું સ્થાન બનાવી લીધું? એ હતા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, બીએપીએસ સંસ્થાના પાંચમા આધ્યાત્મિક ગુરુ, જેમની કરુણા અને માર્ગદર્શને લાખો લોકોના જીવન બદલી નાખ્યા અને ડોક્ટર કલામને એમના ચાહક બનાવી દીધા. પણ ડોક્ટર કલામ પ્રમુખ સ્વામી મહારાજથી આટલા બધા પ્રભાવિત કેમ થયા? આ સમજવા માટે પહેલાં આપણે એમના વિશાળ વ્યક્તિત્વ અને એમના વૈશ્વિક કાર્યને સમજવું પડશે. એમનો પ્રભાવ કોઈ સીમાઓના બંધાયેલો નહોતો. જરા એમના કામનો વ્યાપ તો જુઓ. આખી દુનિયામાં 1200થી પણ વધુ મંદિરોનું નિર્માણ, 1100થી વધુ હોશિયાર યુવાનોને સમાજ સેવાના માર્ગે વાળવા અને 7 લાખથી પણ વધુ પત્રો લખીને લોકોને અંગત રીતે માર્ગદર્શન આપવું. આ ખાલી આંકડા નથી, આ તો નિઃસ્વાર્થ સેવાનો એક આખો મહાસાગર છે. અને તમને જાણીને કદાચ નવાઈ લાગશે કે એમના આ અદ્ભુત કામો માટે એમનું નામ એક બે વાર નહીં, પણ પાંચ પાંચ વખત ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં નોંધાયેલું છે. આ જ એમના વૈશ્વિક પ્રભાવનો મોટો પુરાવો છે. પણ સૌથી અદ્ભુત વાત તો એ છે કે જે મહાન સંતે રાષ્ટ્રપતિઓ અને વૈજ્ઞાનિકોને રસ્તો બતાવ્યો, એમનો જન્મ ગુજરાતના એક સાવ નાના ગામમાં થયો હતો અને એમનું ભણતર ફક્ત છઠ્ઠા ધોરણ સુધીનું જ હતું. આ જ તફાવત એમના અને ડોક્ટર કલામ વચ્ચેના સંબંધને વધુ ઊંડો અને રસપ્રદ બનાવે છે. તો પછી સવાલ એ થાય કે આ બે મહાન વ્યક્તિઓ મળ્યા કઈ રીતે? એમની મુલાકાતની વાર્તા સાંભળીએ ને તો એવું જ લાગે કે જાણે કુદરતે પોતે જ બધું ગોઠવ્યું હોય. ડોક્ટર કલામ પોતે જ લખે છે કે આ મુલાકાત કોઈ પ્લાનિંગનો ભાગ ન હતી, એ તો બસ એક અકસ્માત હતો. જાણે કે કોઈ અદૃશ્ય શક્તિ એમની જિજ્ઞાસાને શાંત કરવા માટે જ એમને પ્રમુખ સ્વામી મહારાજ સુધી ખેંચી લાવી હતી. આ સંબંધની શરૂઆત થઈ હતી 2001માં કચ્છના ભયાનક ભૂકંપ વચ્ચે એક અણધારી મુલાકાતથી.
એ પછીના વર્ષોમાં તો વિજ્ઞાન અને અધ્યાત્મ પર એમની વચ્ચે એવી ઊંડી ચર્ચાઓ થઈ કે બંને એકબીજાની ખૂબ નજીક આવી ગયા. અને આ સફરનો સૌથી ઊંચો પડાવ હતું 2014ની સારંગપુરની એ શાંત અને પરિવર્તનકારી મુલાકાત.
ચાલો, હવે આપણે સીધા જ એ અંતિમ મુલાકાત પર પહોંચીએ. એક ક્ષણ જેણે એમના સંબંધને એક નવી જ ઊંચાઈ આપી અને આપણા સવાલનો જવાબ હંમેશા માટે આપી દીધા.
જરા કલ્પના કરો, તારીખ હતી 11 માર્ચ 2014. સારંગપુરનો એકદમ શાંત બગીચો, હવામાં ફૂલોની મીઠી સુવાસ અને મોરના ટહુકા. ડોક્ટર કલામ લખે છે કે વાતાવરણ એટલું દિવ્ય હતું કે જાણે ધરતી પર સ્વર્ગ ઉતરી આવ્યું હોય.
અને પછી જે બન્યું તે શબ્દોની પહોંચની બહાર હતું. ડોક્ટર કલામ લખે છે કે પ્રમુખ સ્વામીજીએ લગભગ 10 મિનિટ સુધી એકદમ મૌન રહીને ખાલી એમનો હાથ પકડી રાખ્યો. ત્યાં કોઈ શબ્દની જરૂર જ નહોતી, કારણ કે વાતચીત સીધી આત્માના સ્તરે થઈ રહી હતી.
તો આ અનુભવ ડોક્ટર કલામ માટે આટલો ખાસ કેમ હતો? કારણ કે એ પોતે કહે છે કે આ પહેલાંના એમના આધ્યાત્મિક અનુભવો કદાચ એમના મનની કલ્પના હતા. પણ સારંગપુરમાં જે થયું એ સાક્ષાત્કાર હતો, એટલે કે સત્યનો સીધો અનુભવ. અને બસ, કલ્પના અને સાક્ષાત્કાર વચ્ચેનો આ જ ફરક આખી વાર્તાનો સાર છે. અને એ સાક્ષાત્કારનું પરિણામ શું આવ્યું? ડોક્ટર કલામે પ્રમુખ સ્વામીજીના સ્પર્શમાં એક એવી જોરદાર અને અખૂટ ઊર્જા અનુભવી કે જેના વિશે તેઓ લખે છે, આ એવી ઊર્જા છે જેની આજે આખી દુનિયાને સૌથી વધારે જરૂર છે. બસ, આ જ ગહન અનુભવ એ ચાવી છે જે આપણા શરૂઆતના સવાલનું તાળું ખોલે છે. એ ખાલી એક મુલાકાત નહોતી, એ તો એક એવી દિવ્ય અનુભૂતિ હતી જે ડોક્ટર કલામના અંતિમ પુસ્તકનો પ્રેરણા સ્ત્રોત બની ગઈ.
તો ચાલો આખી સફરને ફરી એકવાર ટૂંકમાં સમજી લઈએ. એક અકસ્માત જે નિયતિમાં બદલાયો, વર્ષોની ચર્ચાઓ જેણે એક અતૂટ બંધન બનાવ્યું અને છેલ્લે સારંગપુરનો એ મૌન સંવાદ જે એક સાક્ષાત્કાર બની ગયો. બસ, આ જ અનુભૂતિ એમના અંતિમ પુસ્તક પરાત્પરનો પ્રાણ બની.
ડોક્ટર કલામ અને પ્રમુખ સ્વામી મહારાજની આ વાર્તા આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભા રાખે છે. શું જીવનના મોટામાં મોટા સત્યો ખાલી વિજ્ઞાનના પુસ્તકોમાં જ હોય છે, કે પછી ખાલી ધર્મના ગ્રંથોમાં? કે પછી એ સત્ય ત્યાં જ પ્રગટ થાય છે જ્યાં વિજ્ઞાન અને અધ્યાત્મ એકબીજાનો હાથ પકડી લે છે? આનો જવાબ કદાચ આપણે સૌએ પોતપોતાની રીતે શોધવાનો છે.